તો આજે ફ્લાવર શોમાં સવારથી જ લોકો ઉમટી પડ્યા છે. thirty first અને રવિવારની રજાના કારણે સવારથી ભીડ. વિવિધ પ્રકારના ફ્લાવરનું સ્કલ્પચર આકર્ષણનું કેન્દ્ર છે. Vibrant Gujarat, Statue of Unity, સૂર્ય મંદિર, વિક્રમ લેન્ડર્સ વિશેષ આકર્ષણ છે. શનિવાર રવિવારની ટિકિટ પંચોતેર રૂપિયા છે. શાળાના બાળકો માટે મફત ફ્લાવર શો રાખવામાં આવ્યો છે. તો ખાસ ફ્લાવર શોનું જે ગઈકાલથી તેની શરૂઆત થઈ ગઈ છે. હાલમાં આજે રવિવાર છે, thirty first December છે, તેને લઈને સવારથી લોકોની ભીડ જોવા મળી રહી છે. શનિવાર અને રવિવાર પંચોતેર રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. હાલમાં મુસાફરો જે છે, તમામ લોકો જે છે એ ફ્લાવર શો જોવા માટે આવ્યા છે કે જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, સંસદ ભવન છે, આ બધું આકર્ષણનું કેન્દ્ર છે. દર વર્ષે આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે ચંદ્રયાન અને સ્ટેચ્યુ ઓફ યુનિટી.
ગઈકાલથી અમદાવાદમાં ફ્લાવર શોનો પ્રારંભ થયો છે, ત્યારે આજે રવિવાર છે અને રજાના દિવસોમાં ખૂબ જ મોટી સંખ્યામાં વહેલી સવારથી જ કહી શકાય કે અમદાવાદીઓ ફ્લાવર શોની મજા લેવા માટે અહીંયા પહોંચી આવ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ટિકિટ કાઉન્ટર શરૂ થતાની સાથે લોકો છે તે અત્યારે ફ્લાવર શો જોવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને રજાના દિવસોમાં પણ સ્કૂલની અંદરથી પણ અનેક વિદ્યાર્થીઓ છે તે પણ અત્યારે સ્કૂલ દ્વારા આયોજન કરીને અહીંયા વિદ્યાર્થીઓને લઈને આવતા હોય તેવા પણ દ્રશ્યો નજરે પડી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર આ ફ્લાવર શો પંદર જાન્યુઆરી સુધી ચાલવાનું છે, એટલે કે ગઈકાલથી ચાલુ થઈને પંદર જાન્યુઆરી સુધી, એટલે સત્તર દિવસ ચાલનારા આ ફ્લાવર શોમાં લાખો અમદાવાદીઓ જે છે તે વિઝિટ કરવાના છે. મહત્વનું છે કે દર વર્ષે ફ્લાવર શોની એક અનોખી મજા હોય છે, એક અનોખો માહોલ હોય છે અને તે અત્યારે નજરે પડી રહ્યો છે. અમદાવાદની અંદર રિવરફ્રન્ટ ખાતે શરૂ કરાયેલા ફ્લાવર શોની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, ફોટો લઈ રહ્યા છે, સેલ્ફી લઈ રહ્યા છે અને કહી શકાય કે પોતાની યાદોને કંડારી રહ્યા છે. સાહેબ, શું કહેશો, કેવો નજારો કેવો છે?
बहुत बढ़िया, बहुत बढ़िया, एकदम फूल का बहुत ही सुंदर मनोरम दृश्य है और बहुत अच्छा ये फेस्टिवल।
ચોક્કસથી બીજા લોકો સાથે પણ આપણે વાત કરીશું અને તેમની સાથે પણ ચર્ચા કરીશું. બેન બેન કેવો કેવો કેવું છે ફ્લાવર શો?
સરસ છે.
બહુ મજા આવી?
હા.
શું કહેશો, કેવું લાગે છે ફ્લાવર શો?
બસ, અમે તો દર વર્ષે આવીએ જ છીએ ફ્લાવર શોમાં. આના જેવું તો જે બહારગામ જોવા જઈએ એના કરતાં આપણા સિટીમાં જ છે, આપણા ગુજરાતમાં છે, તો એનો લાવો કેમ ના લઈએ?